ચલો, ગઈકાલે આપણે સારી ચાલી હતી નકાર વાક્ય રચના, બરોબર? હવે આપણે કાલે જે યુટ્યુબ પર વિડીયો મૂક્યો એમાં એક ભૂલ થયેલી હતી, બરોબર? કઈ ભૂલ થયેલી જોઈ લેજો. હેડિંગમાં આપણે નકાર મારેલું છે ને વિડીયો હકારનો મૂક્યો છે, બરોબર? જો કે ભૂલ થયેલી, પણ ફરીથી સુધારી તો દીધું જ મેં. યુટ્યુબ પર થંબનેલ બધું સુધારી દીધું છે, હેડિંગ બેડિંગ બધું. પણ વિડીયો સેન્ડ કર્યા પછી ભૂલ મને ખબર પડેલી. ઓકે, આજે શાનું જોવાનું છે આપણે? પૂર્ણ વર્તમાનકાળની છેલ્લી વાક્ય રચના જોવી છે. પૂર્ણ વર્તમાનકાળની પ્રશ્નાર્થ વાક્ય રચના. કઈ વાક્ય રચના? પ્રશ્નાર્થ વાક્ય રચના, બરોબર ને? ચલો, વાક્ય રચના શું છે? તો તમને ખબર છે એમ સાદા કાળની અંદર આપણે ટુ do પહેલા આવતા હતા પ્રશ્નાર્થમાં, બરોબર? ચાલુ કાળની અંદર ટુ બી પહેલા આવતા હતા, બરોબર, પ્રશ્નાર્થમાં. એ જ રીતે હવે ટુ have છે. પૂર્ણકાળની અંદર કયું રૂપ આવે છે? ટુ have નું. તો પ્રશ્નાર્થની અંદર ટુ have નું રૂપ પહેલા આવશે, બરોબર? અહીં આગળ ટુ have નું રૂપ પ્લસ કર્તા પ્લસ ક્રિયાપદનું ભૂતકૃદંત પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો પ્લસ પ્રશ્નાર્થ ચિહ્ન. ખાસ કરીને પ્રશ્નાર્થ ચિહ્ન ભૂલાય નહીં, કેમ કે પ્રશ્નાર્થ ચિહ્નમાં પ્રશ્નાર્થ ચિહ્ન જ ના હોય તો નોટ, નકારમાં નોટ જ ના હોય તો મતલબ છે કશો? કોઈ મતલબ નથી, બરોબર? બસ, હવે વાક્ય અહીંયા આગળ લખેલા છે આપણે. જો પહેલા ટુ have નું રૂપ આવશે તો અહીંયા આગળ હેવ આવ્યું, કેમ કે અહીંયા આગળ કર્તા શું લીધો છે આપણે? આઈ. તો have I played cricket? D રહી ગયું છે મારે. Have I played cricket? Have I played cricket? પ્રશ્નાર્થ ચિહ્ન. પછી has he played cricket? તમને ખબર છે, આઈ સિવાયના એક વચન કર્તા જોડે હેઝ આવે, આઈ અને બહુવચન કર્તા જોડે હેવ આવે છે. એટલે આપણે અહીંયા આગળ જો આઈ ની જોડે હેવ મૂક્યું, એક વચન કર્તાની જોડે હેઝ મૂક્યું. હવે વી આવ્યો એટલે કે બહુવચન કર્તા, બરોબર ને? ફર્સ્ટ પર્સન પ્લુરલ, પહેલો પુરુષ બહુવચન એટલે વી. વી બહુવચન છે તો હેવ આવશે આગળ. યુ ની સામે પણ have. અહીં આગળ they, they ની સામે પણ have, she ની સામે હેઝ, it ની સામે હેઝ, મહેશની સામે હેઝ, નરેશ એન્ડ મહેશની સામે હેઝ. હેઝ બોલે છે, બોલો. હેવ આવે. શું આવે? હેવ. હું તો બોલું પણ તમારે બી ધ્યાન રાખવું જોઈએ ને. તમે અત્યારમાં જાગો છો કે નહીં તો મારે પરીક્ષા કરવી પડે ને.
બરોબર? બહુવચન કર્તા જોડે હેવ આવશે અને એક વચન કર્તા જોડે હેઝ આવશે. પણ આઈ સિવાયના એક વચન કર્તા જોડે હેઝ આવે, આઈ અને બહુવચન કર્તા જોડે હેવ આવશે. બરોબર? આ સાથે આપણે પૂર્ણ વર્તમાન કાળ પૂરો કરીએ છીએ વાક્ય રચનામાં. હજુ ખાલી જગ્યાઓ ને બધું બાકી છે. શબ્દો કઈ રીતે કાળ ઓળખાશે, શબ્દો બી બાકી છે. ઓકે, આ તૈયારી હવે કરી દેવાની. ચલો.